ધાનેરાના જીવાણા ગામે આઠમની મધરાત્રિએ ગામના અગ્રણીઓ દ્વારા માટીના કૃષ્ણ અને રાધાની પ્રતિમાઓ બનાવવામાં આવી હતી. જ્યારે સવારે ગામની બહેન દીકરીઓએ પોતાના પહેરવાના સોનાના ઘરેણાથી આ પ્રતિમાઓને શણગાર કરવામાં આવ્યો હતો અને સવારે સમગ્ર ગામની બહેનો આ રાધા કૃષ્ણની પ્રતિમા કાનુડાને લઈને ગામના ચોરે મૂકી ગીતોની રમઝટ બોલાવી હતી. ત્યારે શ્રી જેતગીરી યુવા ગ્રુપ દ્વારા મટકી ફોડ કાર્યક્રમ યોજાયો હતો. ત્યારબાદ સૌએ કૃષ્ણ જન્મોત્સવની ઉજવણીમાં દેશી ઢોલના તાલે રમઝટ બોલાવી ગરબા રમી ઉજવણી કરી હતી. જેમાં ગામડાઓમાં કાનુડો પાછો વાળવાની પ્રથા હોય છે, ત્યારે જેમાં જીવાણા ગામના ખરોણ અશોકભાઈ મફાભાઈના દ્વારા કાનુડાને પાછો વાળ્યો હતો. અખિલ બ્રહ્માંડના નાથ રાજાધિરાજ ભગવાન શ્રી દ્વારકાધીશ શ્રી કૃષ્ણ પ્રાગટોત્સવ જન્માષ્ટમીની દેશભરમાં ઉજવણી કરાઈ રહી છે. ત્યારે શ્રી જેતગીરી યુવા ગ્રુપે ટોળી બનાવી જય કનૈયા લાલ કી હાથી ઘોડા પાલકી ના નાદ સાથે દહીં હાંડી ફોડી હતી. ત્યારે ગામના ઉત્સાહિત એવા અમૃતભાઈ સેવોડ, હરિભાઈ સુથાર, રમેશભાઈ ખરોણ, હરિભાઈ વાઘડા, સેનાભાઈ રબારી, દિનેશભાઈ સેવોડ તેમજ ગ્રામજનો આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સહભાગી થઈ જન્માષ્ટમી પર્વની ઉજવણી કરી હતી.
આજે જેતગીરી યુવા ગ્રુપ દ્વારા જીવાણા ગામે જન્માષ્ટમીનો કાર્યક્રમ ઉજવવામાં આવ્યો. એમાં મટકી ફોડ કાર્યક્રમ અમે જે રાખ્યો તેમાં સૌ ગ્રામજનોએ અમને સાથ અને સહકાર આપ્યો, એના બદલ એમનો ખૂબ ખૂબ આભાર. અને મોટી સંખ્યામાં ગ્રામજનો ઉમટી પડ્યા એટલે અમે બધા દિલથી ખુશ છીએ અને એમનો આભાર માનીએ છીએ.
શ્રી કૃષ્ણ અને જન્માષ્ટમીની હાર્દિક શુભકામનાએ. આજે જૈનગીરી ગ્રુપ દ્વારા યુવાનો દ્વારા સરસ દર વર્ષની જેમ કનૈયા મટકીફોડ કાર્યક્રમ રાખેલો હતો. એમાં આખું ગામ મોટી સંખ્યામાં ઉમટી પડ્યું હતું અને ખરેખર ખૂબ આનંદ થયો. રાધે કૃષ્ણ. હાથી ઘોડા પાલકી, હાથી ઘોડા પાલકી, જય કનૈયા લાલ કી.